જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ પેપર 2નું સંપૂર્ણ સોલ્યુશન, એમાં વિભાગ સીનું સોલ્યુશન જોઈએ. પહેલાં સમાનાર્થી શબ્દો છે, ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો. એમાં સાચી રાષ્ટ્રભક્તિ હતી, એમાં સાચો રાષ્ટ્રદ્રોહ ન હતો. 33, ભગવાને અસંમતિ ન દર્શાવી. ભગવાને સંમતિ, અસંમતિ છે તો સંમતિ આવશે ખાલી. ત્યાર પછી 34, ટેકરાની જમીન કઠણ ન હતી. ટેકરાની જમીન પોચી હતી. 35, હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું. હું અશાંતિનો દાવ ખેલવા બેઠો નથી. 36, મેનાબહેન ઉત્સાહમાં આવી ગયા. મેનાબહેન નિરુત્સાહી ન થયા. ત્યાર પછી શબ્દ સમૂહ, પગનો ચાલવાનો અવાજ તો પગરવ. પછી 38, નીલા રંગનું વસ્ત્ર નીલાંબર. 39, નાણાં આપ લે માટેની ચિઠ્ઠી તો હોડી. ત્યાર પછી 40, સમુદ્રમાં લાગતી અગ્નિ તો વડવાનલ. 41, સ્વાદ વિનાનું ખાવાનું વ્રત અસ્વાદ વ્રત. ત્યાર પછી તળપદા શબ્દ, ડોબું એટલે કે ભેંસ, સાચી જોડણી શોષિત. પછી છે કૌંસમાં દર્શાવેલ પ્રમાણે નિપાત તો જ પહેલામાં. પછી રૂઢિપ્રયોગ, ચોપો પડી જવો તો અર્થ શાંતિ સવા જેવી. પછી છે બીજો, એમાં 47, ઠરીઠામ બેસવું તો શાંતિથી બેસવું. કૌંસમાં દર્શાવ્યા પ્રમાણે એક નાની ચારપાઈ પાસે રેટીઓ અને પૂર્ણથી પડેલી. એને એક નાની ચારપાઈ પાસે રેટીઓ ને પૂર્ણીઓ પડ્યા હતા. એનું શરીર કાબૂથી ન રહેતું તો પ્રયત્ન સુધારો. એનું શરીર કાબૂમાં ન રહેતું. 49મું, યુદ્ધ માટે તો હું કુદાકૂદ કરતી હતી. યુદ્ધ માટે હું તો કુદાકૂદ કરતી હતી. 50, શુદ્ધ ભેંસનું દૂધ પીવું જોઈએ. ભેંસનું શુદ્ધ દૂધ પીવું જોઈએ. પછી છે સંયુક્ત સંકુલ વાક્યોને સાદા વાક્યમાં ફેરવો. પરમેશ્વર આંખે દેખાતો નથી, તેને અનુભવમાં લઈ શકાય છે. પછી છે 52, કર્મ સંજોગે હું ત્યાં આવી પહોંચ્યો હતો, પરંતુ હું ન હિમાલય ગયો ન બંગાળ. કર્મ સંજોગે હું ત્યાં આવી પહોંચ્યો હતો, ન હું હિમાલય ગયો ન હું બંગાળ. ત્યાર પછી 53, આ તેલચિત્ર ભારતને સ્વતંત્ર પ્રાપ્ત થયું ત્યારે તેની વડી ધારાસભાએ ભેટ આપવાનું. આ તેલચિત્ર ભારતને સ્વતંત્ર પ્રાપ્ત થઈ તેની વડી ધારાસભા ભેટ આપવાનું છે. ત્યાર પછી સાદા વાક્ય સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવાના છે. જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી, કંઈ જવાબ ન મળ્યો. જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી, પરંતુ કંઈ જવાબ ન મળ્યો. 55, એ દોરી હલાવે, આપણે કૂદવા માંડીએ, ખેંચી લે, કરડિયા પડી રહે છે. એ દોરી હલાવે, આપણે કૂદવા માંડીએ ને ખેંચી લે ત્યારે કરડિયામાં પડ્યા રહીએ. પછી છે 56, હું બાપને મળ્યો છું, એમને ના પર મુગ્ધ થઈ ગયો.
ત્યાર પછી વાત કરીએ વિભાગ ડીમાં છે. પેલું છે શું છે? કાવ્ય છે. તો કાવ્ય પ્રવૃત્તિના પ્રશ્નો છે. કવિ સમયને શાની ઉપમા આપી છે? કવિએ સમયને સોનાહિમની ઉપમા આપી છે, કારણ કે તેનું સોનું હાથમાં રહેતું નથી, એ સમય પણ સરી જાય છે, એમ હાથમાં રહેતા નથી. કવિએ સમયનું સોનું કેવી રીતે વાપર્યું છે? કવિએ સમયનું સોનું ફાવે તેમ વાપર્યું છે. કવિએ સોનું કથીર કેવી રીતે બની ગયું? કવિ સોનું આળસ પ્રમાદને કારણે કથીર બની ગયું છે. અંતે કવિની શી ચિંતા થાય છે? કોઈના માટે સમયરૂપી સોનું વાપર્યું નહીં, હવે આ રીતે સરખું રહ્યું નહીં, જીવન આયુષ્ય અને ઓછું, એમના માટે ઘાટ કેવી રીતે ઘડાય છે એની કવિની ચિંતા થાય છે. કાવ્યનું યોગ્ય શીર્ષક આપો. તો સમયનું સોનું. ત્યાર પછી ગદ્યખંડ. જ્ઞાન ક્યારે હાનિકારક બને છે? જ્ઞાન માનવીને મનને ચોક્કસ માળખા સાથે પ્રતિબદ્ધ કરતી પરંપરા પરિવર્તન કરે ત્યારે હાનિકારક બને છે. શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યક્તિને તટસ્થ રીતે વિચારતો કરીને સમસ્યાનો અમૂલ્ય ઉકેલ લાવવાનો છે. 64. શિક્ષણમાં શાનું સ્થાન મહત્વનું છે? તો શિક્ષણમાં માત્ર વિચારોનું નહીં પણ વિચારોની પ્રક્રિયાનું સ્થાન છે. 65મો પ્રશ્ન, કેળવણીકારોએ આરંભથી શાનો વિકાસ કરવો જોઈએ? કેળવણીકારોએ આરંભથી પ્રેમની શક્તિનો વિકાસ કરવો જોઈએ. ગદ્યખંડનું યોગ્ય શીર્ષક આપો. પાયાની કેળવણી છે. હવે છે સંક્ષિપ્તીકરણ છે, ત્રીજા ભાગમાં કરવાનું છે. મહાપુરુષોને દુઃખમાંથી પસાર થવું પડે છે. દુઃખ એમને માટે સુખરૂપ છે. દુઃખોથી તે ઘડાય છે, પાકો થાય છે, પુષ્ટ બને છે, પ્રતિષ્ઠાપન કર્તવ્ય પાલનથી પ્રાપ્ત થાય છે. શીર્ષક દુઃખ સુખનો પર્યાય. હવે છે કથન રીતે વિચાર ક્રમશઃ રીતે ગોઠવવાનું છે. વાત કરીએ વિભાગ ઈમાં, તમારા નજીકના શહેરમાં આવેલ રંગ રસાયણ કારખાનાનું ગંદુ પાણી તમારા ગામની નદીમાં છોડીને તેને દૂષિત કરવામાં આવી રહી છે. આ અંગેની ઘટના કાર્યવાહી કરતા તમારા જિલ્લા કલેક્ટરશ્રીને અરજી લખો. ત્યાર પછી વાદાત્મક અને ભાવાત્મક ગદ્યમાં રૂપાંતર કરો. તો પેલું છે સ્ત્રી ક્ષમતા. ત્યાર પછીનું છે લગ્ન માટે પસંદ થયેલી અનાથ આશ્રમની કન્યાના મનોભાવનો વિશે ભાવાત્મક લખો. ત્યાર પછી નિબંધ લખવાનો છે. 71મો પ્રશ્ન, પુસ્તકોની મિત્ર. બીજો છે પ્લાસ્ટિક પ્રદૂષણ એક સમસ્યા. જો અમારો વીડિયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન પર મૂકી દેજો, જેથી અમારા નવા વીડિયો તમારા સુધી મળી રહે. તો આજનો વીડિયો આટલો જ.